નેશનલ હાઈવે અડતાલીસ પર ફરી ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વાહન ચાલકોએ બે કલાક કરતા વધુ સમય ટ્રાફિકમાં ઊભા રહેવું પડ્યું હતું.
दो दो घंटे से ऐसे खड़े हुए लाइन में, कभी साला पहुंच नहीं पा रहे हैं। जो माल भरा हुआ है अर्जेंट एकदम और परचूटन माल है और ऐसे ट्रैफिक लगा हुआ है दो दो घंटे, तीन चार घंटे से। हम लोग कितनी दिक्कत हो रही है।
क्या नुकसान होता है आपका?
नुकसान क्या, डीजल होता है, इतना महंगाई में कैसे चलेगा गाड़ी?
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર સમયાંતરે ટ્રાફિક જામની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. આજે વડોદરા તરફથી સુરત તરફ જતી લેનમાં અંદાજે ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. હાઈવેના બિસ્માર માર્ગ અને ખાસ કરીને આમલા ખાડી પરના સાંકડા બ્રિજને કારણે આ માર્ગ પર વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. વાહન ચાલકોને બે થી ત્રણ કલાક સુધી જામમાં ફસાવવું પડ્યું હતું. રોજ બનતી સમસ્યાને કારણે અંકલેશ્વર દહેજ ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ અને સુરત તરફ અવરજવર કરતા વાહન ચાલકો ત્રાસી ઉઠ્યા છે. હાઈવેના માર્ગનું જલ્દીથી સમારકામ કરવામાં આવે અને આમલાખાડી બ્રિજને વિસ્તૃત કરીને ટ્રાફિક જામની સમસ્યામાંથી રાહત અપાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
ये ट्रैफिक की दिक्कत है, जगह जगह जाम है, रोड सारा टूटा पड़ा है। ये डीजल बेफिजूल में फूटता है, दिन खराब होते हैं, कोई दिक्कत है सर। मान तो ये सरकार से रोड साफ सुथरे हो, जो भी काम हो तुरंत हो।